એક ગામમાં રમણ નામનો ચોર રહેતો હતો. તે નજીકના જંગલોમાંથી પસાર થતા રસ્તાઓ પર મુસાફરી કરતા મુસાફરોને છરીના પોઈન્ટ પર લૂંટતો હતો. કેટલીકવાર જ્યારે તે ભય અનુભવતો ત્યારે તે તેમને મારવામાં શરમાતો ન હતો. તેમનો એક નાનો પરિવાર હતો, જેમાં તેમની પત્ની, એક પુત્ર, એક પુત્રી અને તેમના વૃદ્ધ પિતા રહેતા હતા. રમણ જ્યારે પણ ચોરી કે લૂંટફાટ કરતો ત્યારે તે બધા માટે કેટલીક ભેટ ખરીદતો હતો. તેનો આખો પરિવાર પણ જાણતો હતો કે તે જે વસ્તુઓ અને પૈસા લાવ્યો હતો તે ચોરી અને લૂંટમાંથી હતો. એક દિવસ રમણે એક વૃદ્ધને લૂંટી લીધો. વૃદ્ધે રમણને ખૂબ ઠપકો આપ્યો અને રમણને કહ્યું કે તેણે આ પૈસા તેની પુત્રીના લગ્ન માટે બીજા ગામમાંથી ઉછીના લીધા છે. મહેરબાની કરીને તેમને લૂંટશો નહીં, નહીં તો તે તેની પુત્રીના લગ્ન કરાવી શકશે નહીં. પરંતુ રમણને આનાથી કોઈ ફરક ન પડ્યો, તેથી તેણે વૃદ્ધને ધક્કો મારીને દૂર કરી દીધો અને તેના બધા પૈસા છીનવીને તેના ઘરે પાછો ગયો. ઘરે પહોંચીને રમણના પિતાએ તેને પૂછ્યું કે તું આજે ક્યાંથી આવી રહ્યો છે? ત્યારે રમણે તેમને કહ્યું કે આજે તેણે એક વૃદ્ધના પૈસા લૂંટી લીધા છે જે તેની પુત્રીના લગ્ન માટે પૈસા ઉછીના લઈને તેના ઘરે જઈ રહ્યા હતા. રમણના પિતાએ તેને કહ્યું કે તારે આવું ન કરવું જોઈતું હતું. આમ કરવાથી તમને મહાપાપ થશે. તમારે હવે ચોરી અને લૂંટ છોડી દેવી જોઈએ અને પૈસા કમાવવા માટે થોડી મહેનત કરવી જોઈએ. પછી રમણ તેના પિતા પર ગુસ્સે થયો. તેણે કહ્યું કે આ શબ્દો તમારા મોને શોભતા નથી, કારણ કે તમે જ મને ચોરી અને લૂંટ શીખવી છે. હવે મને જ્ઞાન ના આપો. તેના પિતાએ તેને કહ્યું કે હા દીકરા, મેં તને આ પાપનો માર્ગ બતાવ્યો છે, પરંતુ જ્યારે મને ખબર પડી કે આ માર્ગ ખોટો છે તો મેં પણ મારા ખરાબ કાર્યો કરવાનું છોડી દીધું. તમે પણ જલ્દીથી નીકળી જાઓ, નહીં તો ભવિષ્યમાં તમને ઘણો પસ્તાવો થશે. પરંતુ રમણે તેની વાત ન માની અને તેનું દુષ્ટ કામ ચાલુ રાખ્યું. થોડા દિવસો પછી રમણ ફરીથી ચોરી અને લૂંટ કરવા જંગલ તરફ જતા રસ્તાઓ પર છુપાઈને બેસી ગયો. લગ્ન કરીને એક યુગલ ત્યાં આવી રહ્યું હતું. તેણે તેમને પકડીને છરી બતાવી તમામ પૈસા અને દાગીનાની માંગણી શરૂ કરી. દંપતીએ તેમની પાસે રહેલા તમામ પૈસા અને ઘરેણાં આપી દીધા, પરંતુ જ્યારે કન્યાએ તેને મંગળસૂત્ર આપવાની ના પાડી, ત્યારે રમણ તેમના પર ગુસ્સે થઈ ગયો અને વરને મારી નાખ્યો અને કન્યાને કહ્યું, હવે આ મંગલસૂત્રનો તમારા માટે શું ઉપયોગ છે? હવે તારો વર પણ મરી ગયો છે, આ મંગળસૂત્ર કાઢીને મને આપો. પોતાની નજર સામે પતિને મરતો જોઈને નવપરિણીત વહુ પોતે પણ આઘાતથી મૃત્યુ પામી. આ બધી ઘટના બની રહી હતી ત્યારે નજીકના ઝાડ નીચે બેઠેલા સાધુ આ બધું જોઈ રહ્યા હતા. ઋષિએ રમણને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું કે તમને આટલું મૂલ્યવાન માનવ જીવન મળ્યું છે અને તમે આટલું ભયંકર પાપ કરીને તેને બરબાદ કરી રહ્યા છો.
તમે પ્રામાણિક જીવન કેમ જીવતા નથી? ત્યારે રમણે તેને કહ્યું કે હું આ મારા માટે નથી કરતો, હું મારા પરિવાર માટે કરું છું. હું જે પણ લૂંટફાટ કરું છું તેમાંથી મને જે પણ પૈસા મળે છે તે બધું હું મારા પરિવાર પાછળ ખર્ચું છું. ત્યારે ઋષિએ રમણને કહ્યું કે ભલે તું તારા પરિવાર માટે પાપ કરે, પણ આ પાપનું પૂરેપૂરું પરિણામ તારે ભોગવવું પડશે. હા, જો કોઈ એવી વ્યક્તિ હોય જે સ્વેચ્છાએ તમારા પાપમાં ભાગીદાર બને તો વાત જુદી છે. સાધુની વાત સાંભળીને રમણે તરત જ કહ્યું, હા, કેમ નહીં? મારો આખો પરિવાર મને ખૂબ પ્રેમ કરે છે અને તેઓ બધા ચોક્કસપણે મારા પાપના ભાગીદાર બનશે. આખરે હું આ બધું તેમના માટે જ કરું છું. ઋષિએ રમણને કહ્યું કે કદાચ આ તારો ભ્રમ છે, તેને સ્પષ્ટ કરવા માટે તારે એકવાર તારા પરિવારને પાપનો હિસ્સો લેવાનું કહેવું જોઈએ. રમણને સાધુની વાત પર વિશ્વાસ ન થયો, પણ તેણે વિચાર્યું કે એકવાર પૂછવામાં શું ફાયદો છે. તે દિવસે જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યારે તેણે તેના આખા પરિવાર માટે કેટલીક ભેટ લીધી. તેમને મળ્યા બાદ પરિવારના દરેક લોકો ખૂબ જ ખુશ થઈ ગયા. તેણે પહેલા તેના પિતાને પૂછ્યું, શું તમે મારા પાપોમાં ભાગીદાર થશો? પિતાએ તેને કહ્યું, દીકરા, મારા પોતાના ઘણા પાપો છે જેનો હું હજી પસ્તાવો કરી રહ્યો છું, તો હું તારા પાપોનો ભાગીદાર કેવી રીતે બની શકું? અને કોઈપણ રીતે હું તમને પહેલેથી જ આ કામ છોડી દેવા માટે કહી રહ્યો છું. બાદમાં રમણ તેની પત્ની અને બાળકો પાસે ગયો હતો. તેણે તેની પત્ની અને બાળકોને પણ આ જ પ્રશ્ન પૂછ્યો કે શું તેઓ તેના પાપમાં ભાગીદાર બનશે? ત્યારે તેની પત્ની અને બાળકોએ તેને કહ્યું કે તું જે કંઈ પણ કરે છે તે તું અમારા માટે નથી કરતો, પણ તારી જવાબદારી છે એટલે તે કરજે. તમે ચોરી લૂંટ કરીને તમારી જવાબદારી નિભાવો છો, અમે આવું ક્યારેય કહ્યું નથી. આ સંપૂર્ણપણે તમારો નિર્ણય છે, તો આના પરિણામે થતા પાપમાં અમે તમારા ભાગીદાર કેવી રીતે બની શકીએ? પરિવારનો જવાબ સાંભળીને રમણની આંખો ખુલી ગઈ. વી તરત જ જંગલમાં ઝાડ નીચે બેઠેલા ઋષિ પાસે ગયો અને ઋષિને બધી વાત કહી અને તેને પણ પૂછ્યું કે તે તેના પાપો કેવી રીતે ઘટાડી શકે છે. ઋષિએ તેને કહ્યું કે તેના તમામ ખરાબ કાર્યો તરત જ બંધ કરી દો અને તેની પાસે જે પણ તન, મન કે ધન છે તેનાથી સારા કાર્યો કરવાનું શરૂ કરો, જેનાથી તેના પાપ ધીમે ધીમે ઓછા થઈ જશે. તે દિવસથી જ રમણે તેના બધા ખરાબ કાર્યો બંધ કરી દીધા અને સારા કાર્યો કરવા લાગ્યા. વાર્તાનો નૈતિક પાઠ. મિત્રો, તમારી જવાબદારીઓ નિભાવવા માટે શું તમે એવા કામ તો નથી કરી રહ્યા કે જેના કારણે તમારા પાપોનો બોજ પણ ભારે થઈ રહ્યો છે?
યાદ રાખો, તમે જે પણ પાપ કરો છો તેમાંથી મળેલા પાપને તમે ઈચ્છો તો પણ કોઈની સાથે વહેંચી શકતા નથી. તેથી રોકો, વિચારો, સમજો અને તે મુજબ તમારા કાર્યો કરો.
તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી અમે તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતા રહીએ. જય માતાજી.